આજે વિશ્વ યોગ દિવસ છે. આજના દિવસે તમામ જે લોકો છે આજે યોગમય બનશે. આજના દિવસે સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસીની રાણી સર્કલ પાસે જે મેદાન છે ત્યાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કોર્પોરેટર શ્રીરંગ આયરે અને રાજેશ આયરે પણ ખાસ તેઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા યોગ કરવામાં આવ્યા. નાગરિકો પણ મોટી સંખ્યામાં આજે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં ઉપસ્થિત રહ્યા હતા. વ્યક્તિ પોતાના આત્માની શોધ યોગની જીવન દ્રષ્ટિ દ્વારા કરી શકે છે. આ યોગથી માણસના શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્માનો પૂર્ણ વિકાસ થાય છે. યોગથી શરીરને સ્થિર, સુંદર અને સંતુલિત વિકાસ થાય છે. શરીરનું આંતરબ્રહ્મ શુદ્ધિકરણ થાય છે. સુભાનપુરા વિસ્તારમાં ઝાંસીની રાણી સર્કલ પાસે મેદાનમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજેશ આયરે અને શ્રીરંગ આયરે યોગ કર્યા હતા. સાથે જ મોટી સંખ્યામાં જે નાગરિકો હતા તેઓએ પણ યોગ કર્યા હતા.
માનનીય નરેન્દ્ર મોદીજીનો જે વિશ્વ યોગ દિવસ છે એના નિમિત્તે અહીં યોગનું સુંદર આયોજન કર્યું. આપણા પૂરો ભારત નિરોગી રહે એના ઉદ્દેશ્યથી અને પૂરો ભારત યોગ અભ્યાસ, પ્રાણાયામ, આસન કરે તો પૂરી બોડી આપણી 100 સાલ તક નિરોગી રહી શકે છે, એટલી પાવર છે યોગના અંદર. એવા ઉદ્દેશ્ય સાથે આજે અમે યોગનું શંખ વગાડ્યું છે કે પૂરો ભારત યોગ કરે. આપણા Gujarat ના કરોડો લોકો તો યોગ કરે છે, 5 કરોડ 6 કરોડ લોકો રોજ યોગ કરે, નિરોગી રહે, સ્વસ્થ રહે, એવા ઉદ્દેશ્ય સાથે આજે વિશ્વ યોગ દિવસનું જે આયોજન છે Gujarat માં પણ આપણે Vadodara માં મનાયું છે. ગોત્રી વિસ્તારમાં આપણા શ્રી રંગ આર્ય જે અહીંના કોર્પોરેટ મેમ્બર છે એમનું પણ ખૂબ સહયોગ મળે છે. એવા ઉદ્દેશ્ય સાથે બધા આનંદ સાથે એ ઉત્સવને મનાવ્યું છે. એનાથી આપણે જીવનભર સ્વસ્થ રહી શકીએ છીએ, પરમ આનંદ પ્રાપ્ત કરીએ છીએ, ભગવાનની પણ પ્રાપ્તિ થાય છે એના દ્વારા.
તમે જુઓ છો કે સમગ્ર દેશભરની અંદર જ્યારે નરેન્દ્રભાઈએ એક જ હાકલ કરી હતી કે યોગ દિવસ તે દિવસે 21મી જૂન એટલે યોગ દિવસ, અને તમે આજે જોઈ રહ્યા છો કે આખા વિશ્વની અંદર, ભારતભરમાં નહીં પણ આખા વિશ્વભરની અંદર આજનો દિવસ યોગ દિવસ તરીકે મનાય છે. તો અમને તો ખૂબ ખૂબ અહીંયા સૌ લોકોને આજના યોગની શુભેચ્છા. અને જુઓ છો કે અમારા ઝાંસી રાણી ગ્રાઉન્ડની અંદર આ ફક્ત એક દિવસ નહીં, 365 દિવસ કન્ટિન્યુટી અહીંયા યોગનું ચાલે છે. વરસાદ હોય તો અમારા પોતાના ત્યાં અમારા કોમન પ્લોટની અંદર, અમારા પોતાના ટેરેસની અંદર જે અંદર બી એ લોકો કરી રહ્યા છે. તો જે રીતના Vadodara શહેરની અંદર અને પ્રભારી તરીકે અમારા ગુરુ ગોરબાની સાહેબ અને એમની સમગ્ર ટીમ દ્વારા અહીં નહીં પણ આવા 400થી 500 કેન્દ્રમાં અલગ અલગ જગ્યા પર યોગ ગુરુઓને અહીંયા ટ્રેન કરવામાં આવે છે અને અહીંથી આખા Vadodara શહેરની અંદર બધા લોકોને મોકલવામાં આવે છે. આજે આખા Vadodara શહેરની અંદર ચારે બાજુ અને ખાસ કરીને ગોત્રી, ગોરવા, સુભાનપુરાના સર્વે વિસ્તારોમાં આજના દરેક સોસાયટીઓમાં અમે 8-10 જગ્યા પર અમે જઈ આવ્યા, બધી અલગ અલગ જગ્યા પર આવી જ રીતના. અને આ તો આખા દેશની અંદર થઈ રહ્યા છે અને આખા વિશ્વની અંદર. તો આજના દિવસે સર્વ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા અને રહો સ્વસ્થ, તો તંદુરસ્ત અને ખાસ કરીને સ્વસ્થ ભારત માટે જે નરેન્દ્રભાઈએ અને ખાસ કરીને યોગ ગુરુ બાબા રામદેવજીએ એક હાકલ કરેલી હતી અને આજે આપણે સફળ થઈ રહ્યા છે. તો આપણે આ યોગ એક દિવસ પૂરતો નહીં પણ 365 દિવસ કરે તેવી સર્વ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા.
જેવી રીતે સમગ્ર વિશ્વ જ્યારે આજના દિવસ એ યોગ દિવસ ઉજવે છે અને આ યોગના દિવસે આજે ઝાંસી રાની મેદાન ખાતે એમ તો દરરોજ યોગના ક્લાસીસ અહીંયા હોય છે, પણ આજે જ્યારે તમામ વિસ્તારના લોકો, આજુબાજુની આવેલી તમામ શાળાઓના યુવાનો એ આજે એકત્રિત થઈને આજના દિવસે યોગ દિવસ નિમિત્તે સૌ એકત્ર થઈને આજે યોગ કરી રહ્યા છે. સાથે આજે આપણે જોવા જઈએ તો તમામ વિશ્વની અંદર જ્યારે યોગ એક દવાની રૂપે જ્યારે બધાની અંદર પ્રસરિત થયો છે અને આ પ્રસરિત કરવા માટે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના માધ્યમથી જે તમામ વિશ્વની અંદર એક યોગ દિવસની ઉજવણી કરવામાં આવે તેવો પ્રસ્તાવ મૂકવામાં આવે છે અને વિશ્વ યોગ દિવસ ત્યારબાદ આજના દિવસે એટલે કે તે ડિક્લેર થાય છે. તો તમામ જે યોગ જે કરે છે તે તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. યોગ કરવાથી દરેક શરીરની અંદર રહેલા તમામ રોગો દૂર થાય છે. જેવી રીતે આપણે જોયું કે કોરોના કાળ દરમિયાન તેમજ આપણે જે બીમારીઓ વધતી જાય છે તો ફક્ત ને ફક્ત શારીરિક રીતે આપણે તંદુરસ્ત ન હોવાના કારણે આ વધતા હોય છે. તો આજના દિવસે તમામ લોકોને ફરીથી એક વખત યોગ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે યોગનું જે આયોજન કરવામાં આવ્યું છે તો Vadodara મહાનગરપાલિકાના તમામ હોદ્દેદારોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.